Webspirants, આ આપણું છેલ્લું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર તેર, ક્લાસ સિક્સની એનસી જીસીઆરટીનું. આમાં આપણે બે ખંડ વિશે જોવાના છે. આના પહેલાં આપણે એક બેઝિક માહિતી લઈ લીધી હતી ફર્સ્ટ સેમના ચેપ્ટરમાં, મોસ્ટલી કદાચ ફર્સ્ટ સેમમાં હતું કે આ સેમમાં હતું યાદ નથી, કે જેમાં આપણે સાત ખંડો અને મુખ્ય જે ભૌગોલિક પરિસ્થિતિ છે પૃથ્વીની એના વિશે આપણે ચર્ચા કરી હતી. તો હવે આ ચેપ્ટરમાં આપણે બે મુખ્ય ખંડ વિશે જોવાના છે, જે છે ઍન્ટાર્કટિકા અને બીજો છે ઑસ્ટ્રેલિયા. આ બે ખંડો વિશે જોવાના છે. તો સૌપ્રથમ શરૂઆત કરીએ એન્ટાર્કટિકાથી. એન્ટાર્કટિકાનું સ્થાન અને તેનું પરિચય લઈએ તો આ તમને મેપમાં દેખાય છે. આ છે ઍન્ટાર્કટિકા ખંડનો મેપ, બરાબર? આ સાઉથ પોલ છે અને સાઉથ પોલ પર આ રીતે ઍન્ટાર્કટિકા ખંડ આવેલો છે. એક ટાપુ સ્વરૂપે છે, ચારે બાજુથી પાણીએથી ઘેરાયેલો છે અને આખો ખંડ બરફનો જ બનેલો છે, બરાબર? ત્યાં સૌથી વધારે ઠંડી જોવા મળે છે. સૌથી ઓછું ટેમ્પરેચર પૃથ્વી પરનું ઍન્ટાર્કટિકા ખંડમાં જ હોય છે. આ ક્વોલિટી કેમ ખબર નહીં ખરાબ થઈ જાય છે ફોટોની. જે જીસીઆરટીની પીડીએફ છે એમાંથી જ લીધેલા છે. કોઈને ખ્યાલ હોય કે કેમ ખરાબ થઈ જાય છે તો કમેન્ટ કરજો કે કઈ રીતે આપણે એકચ્યુઅલ જે ફોટો છે અંદર એ આપણે મૂકી શકીએ. હવે સ્થાન જોઈએ તો પૃથ્વીનો જે દક્ષિણ ધ્રુવ વિસ્તાર છે ત્યાં આગળ આવેલો છે ઍન્ટાર્કટિકા ખંડ. આર્કટિકના વિરુદ્ધ હોવાથી તેનું નામ એન્ટી આર્કટિક છે. ઍન્ટાર્કટિકા કેમ છે? Anti Arctic. આને સંધિ છોડી જુદી કરીએ આપણે તો એન્ટી અને આર્કટિક કેમ? તો આ પૃથ્વી છે એવું માની લઈએ, બરાબર? આ છે નોર્થ અને આ છે સાઉથ, એટલે કે આ છે ઉત્તર ધ્રુવ, આ છે દક્ષિણ ધ્રુવ. અહીંયા આગળ આવેલો છે આર્કટિક સાગર અને એની વિરુદ્ધમાં નીચે આવેલો છે ખંડ, એટલા માટે એનું નામ છે આર્કટિક, તો એની વિરુદ્ધ એન્ટી આર્કટિક, બરાબર? તો એ રીતે તેનું નામ પડ્યું છે. વિસ્તાર યુરોપ પ્લસ અમેરિકાના જેટલો વિસ્તાર છે, એટલે કે આખું અમેરિકા અને યુરોપ બંનેને ભેગું કરીએ એટલો વિશાળ વિસ્તાર ધરાવે છે ઍન્ટાર્કટિકા ખંડ. પૃથ્વીની સૌથી વધુ બરફવાળી ભૂમિ છે. મેં જેમ કીધું એમ સૌથી ઓછું ટેમ્પરેચર અહીં જોવા મળે છે અને આખો જે ખંડ છે તે બરફ આચ્છાદિત છે.
હવે વાત કરીએ બરફ અને સપાટી પર, તો ત્યાં આગળ જેમ કીધું સૌથી ઓછું ટેમ્પરેચર છે અને બરફ વધુ જોવા મળે છે. તો વધુ બરફમાં કેટલો બરફ? તો પૃથ્વીના સપાટી પર જેટલો પણ બરફ છે એનો નેવું ટકા બરફ અહીંયા આગળ જોવા મળે છે. એટલે કે પૃથ્વીની સપાટી પર એક લાખ ટન બરફ છે તો નેવું લાખ ટન, નેવું હજાર ટન માત્ર એન્ટાર્કટિકામાં છે. જ્યાં જુઓ ત્યાં વિશાળ હિમશિલાઓ, બરફની ચાદર અને મોટા મોટા ગ્લેશિયર જોવા મળે છે. જમીન બરફથી ઢંકાયેલી હોવાથી વનસ્પતિ ખૂબ જ ઓછી માત્રામાં છે. ખૂબ જ ઓછું ટેમ્પરેચર છે, સ્વાભાવિક છે. આટલા ઓછા ટેમ્પરેચરમાં અને ચારે બાજુ બરફ જ છે, જ્યાં જમીન જ નથી, બરાબર, એ જગ્યાએ કોઈપણ પ્રકારની વનસ્પતિ થવાની સંભાવના પણ ઓછી જ હોય છે, નહિવત હોય છે. એટલે કોઈપણ પ્રકારની વનસ્પતિ મોસ્ટલી જોવા મળતી નથી ત્યાં. હવે અહીંની વિશેષતાની વાત કરીએ તો દિવસ અને રાત્રિ એક મુખ્ય વિશેષતા છે કે ત્યાંના જે દિવસ અને રાત્રિ છે તે અલગ હોય છે. અને બીજું છે અરોરા ઓસ્ટ્રેલિયસ, સોરી અરોરા ઓસ્ટ્રેલિયસ, જેને આપણે સુમેરુ જ્યોત અથવા તો સુમેરુ જ્યોતિ તરીકે ઓળખવામાં આવે છે અને ગુજરાતમાં ઇંગ્લિશમાં તેને આપણે ઓરોરા તરીકે ઓળખીએ છીએ. તેનું આખું નામ છે ઓરોરા ઓસ્ટ્રેલિયસ ઓસ્ટ્રેલિસ. છ માસ દિવસ અને છ માસની રાત્રિ જોવા મળે છે, એ ત્યાંની વિશેષતા છે. આપણે કેટલો હોય છે? તો ચોવીસ કલાકનો દિવસ હોય છે. એમાં શિયાળા ઉનાળાનો જે તફાવત છે તેને બાદ કરી દઈએ, તેને અવગણીએ તો બાર કલાકની રાત્રિ અને બાર કલાકનો દિવસ હોય છે, બરાબર. શિયાળામાં રાત્રિ થોડી લાંબી તો તેર સાડા તેર કલાકની થઈ જાય અને ઉનાળામાં દિવસ થોડો લાંબો તો એ તેર સાડા તેર કલાક જેટલો થઈ જાય, બરાબર. આનાથી વધારે આપણે કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી. પણ અહીંયા આગળ છ માસ સુધી એટલે કે છ મહિના સુધી એકસો ને એંસી દિવસ રાત્રિ જોવા મળે છે, એટલે કે અંધારું હોય છે, અને બીજા એકસો એંસી દિવસ દિવસ એટલે કે સૂર્ય જોવા મળે છે. ચોવીસ કલાક, બરાબર. એકસો એંસી દિવસ સુધી ચોવીસ કલાક સૂર્ય હશે અને બીજા એકસો એંસી દિવસ સુધી સૂર્ય જોવા નહીં મળે. તો આ રીતનું એટમોસ્ફિયર હોવાથી તમે સમજી શકો છો કે ત્યાં આગળ કોઈપણ પ્રકારની જનવસ્તી એટલે કે માનવ વસ્તી હશે નહીં. તો એ હકીકત છે, ત્યાં આગળ કોઈપણ પ્રકારની માનવ વસ્તી નથી, કોઈપણ માનવ વસવાટ કરતા નથી, માત્ર ખાલી ખંડ જ છે.
સૂર્ય મહિનાઓ સુધી ક્ષિતિજની ઉપર આવતો નથી. આકાશમાં રંગબેરંગી પટ્ટાઓ દેખાય છે, તેને સુમેરુ જ્યોત અથવા તો ઓરોરા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ફોટોમાં તમને જે રીતની લાઇટિંગ દેખાય છે, આ રીતના ખૂબસૂરત દ્રશ્યો ત્યાં આગળ બનતા હોય છે. નજારો ઘણો સુંદર હોય છે. એના તમે ઇન્ટરનેટ પર, ગૂગલ પર ફોટો સર્ચ કરશો અરોરા તરીકે, તો તમને જાણવા મળશે, જોવા મળશે ફોટોસ. હવે આની પાછળનું રીઝન શું છે? તો રીઝન છે કે ત્યાં બરફની માત્રા વધુ છે. સફેદ ચાદર જમીન પર ફેલાયેલી છે, બરાબર? હવે સફેદ ચાદર હશે, આખું સફેદ હશે, તો એ કરશે શું? તો કે કે પ્રકાશનું વધુ માત્રામાં પરાવર્તન કરશે, બરાબર છે? વધુ સૌથી વધુ માત્રામાં પ્રકાશનું પરાવર્તન કરશે. પ્રકાશનું પરાવર્તનથી શું થશે? તો પ્રકાશના પરાવર્તનથી જ્યારે પણ સૂર્યનો પ્રકાશ આ સફેદ ચાદર પર પડશે અને પ્રકાશનું પરાવર્તન થશે, તેનાથી જે પ્રકાશ છે તે તેના સ્પેક્ટ્રમમાં, હવે તમે પેલું જાની વાલી પીનારા તો યાદ જ હશે, જે મેઘધનુષ રચાય છે, બરાબર? તો એ સ્પેક્ટ્રમમાં પ્રકાશ બનેલો હોય છે. કોઈપણ સૂર્યનું કિરણ છે, પ્રકાશ છે, એ આ સાત આઠ રંગોનો બનેલો હોય છે. હવે ત્યાં આગળ જે સફેદ ચાદરથી પરાવર્તન થયું, એ પરાવર્તનથી એ પરાવર્તનના લીધે આકાશમાં આ રીતના દ્રશ્યો સર્જાય છે, બરાબર? અહીંયા આપણે નહીં નથી સર્જાતા, તેનું કારણ પણ આ જ છે. ત્યાં આગળ કોઈપણ પ્રકારનું પ્રદૂષણ નથી, તેથી વાતાવરણ પણ ક્લિયર છે. અને આ જે સફેદ ચાદર છે, સફેદ પટ્ટો વધારે છે, આખો ખંડ જ બરફથી ઢંકાયેલો છે, તો પ્રકાશનું પરાવર્તન થાય છે અને તેના કારણે આકાશમાં અલગ અલગ રોશની જોવા મળે છે. હવે વાત કરીએ ત્યાંની પ્રાણી જીવન, વનસ્પતિ જીવન વિશે. જળ, દરિયા કિનારો અને ત્યાંનું પ્રાણી જીવન. તો હજારો કિલોમીટરનો દરિયા કિનારો છે. જેમ કીધું એમ ટાપુ જેવો ખંડ છે, ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો છે. અહીંયા ખંડ છે અને ચારે બાજુ પાણી છે. મુખ્ય પ્રાણીઓ ત્યાં ક્યાં જોવા મળે છે? તો પેંગ્વિન જોવા મળે છે, એ સૌથી વધારે પ્રસિદ્ધ છે. તેથી આ વિસ્તારને આપણે પેંગ્વિનની ભૂમિ તરીકે પણ ઓળખી શકીએ ઓળખીએ છીએ. પેંગ્વિન ભૂમિ. વિશ્વમાં માત્ર પેંગ્વિન ત્યાં જ જોવા મળે છે. અંટાર્કટિકા ખંડમાં સૌથી વધારે પેંગ્વિનની વસ્તી જોવા મળે છે એન્ટાર્કટિકા ખંડમાં જ. બીજું કે ત્યાં મોટા દરિયા કિનારો વધુ છે, તો મોટા અને વિશાળકાય દરિયાઈ પશુઓ જોવા મળે છે, દરિયાઈ પ્રાણીઓ જોવા મળે છે. એમાંનું એક છે વેલ, સીલ, વોલરસ. આ તમામ દરિયાઈ પ્રાણીઓ છે, દરિયાઈ પ્રાણી છે. આ વિસ્તારમાં એન્ટાર્કટિકામાં જોવા મળે છે. પેંગ્વિનના કારણે તેને પેંગ્વિન ભૂમિ નામ આપવામાં આવ્યું છે, હમણાં જ આપણે કીધું. આબોહવા અને વનસ્પતિ. તો આબોહવાની લાક્ષણિકતા જોઈએ તો ભારે ઠંડી, હિમવર્ષા જોવા મળે છે. ઝાકળ, ધુમ્મસ અને બર્ફીલા પવનો ત્યાંની આબોહવાની વિશેષતા છે. તો બારે માસ ભારે ઠંડી હોય છે, હિમવર્ષા થતી હોય છે, ઝાકળ અને ધુમ્મસ ઘણું વધારે પ્રમાણમાં હોય છે અને બર્ફીલા તોફાનો જોવા મળે છે. વનસ્પતિમાં થોડું ઘણું ઘાસ થાય છે એ જોવા મળે છે. લીલ અને ફૂગ ત્યાં વધારે જોવા મળે છે. ચારે બાજુ દરિયા કિનારાથી ઘેરાયેલું હોવાથી ત્યાં આગળ શેવાળ એ સ્વાભાવિક છે, જેને આપણે લીલ તરીકે ઓળખીએ, શેવાળ આલ્ગી તરીકે ઓળખીએ ઇંગ્લિશમાં, તે જોવા મળે છે. અને રંગીન ફૂલવાળા સૂક્ષ્મ છોડ જોવા મળે છે નાના નાના. એના સિવાય કોઈ પણ પ્રકારની વનસ્પતિ જોવા મળતી નથી. કોઈ પણ મોટા ઝાડ કે એવું કશું પણ ત્યાં જોવા મળતું નથી. માનવ વસવાટ અને જીવનની વાત કરીએ તો ત્યાં માનવ વસવાટ શક્ય નથી, કેમ કે ટેમ્પરેચર જ ઘણું નીચું છે. માઇનસ પચાસ, માઇનસ સાઠ, માઇનસ સો આ રીતનું ટેમ્પરેચર રહેતું હોવાથી ત્યાં સામાન્ય જનજીવન રહેવું, સામાન્ય રીતે રોજિંદુ જીવન જીવવું માનવ મનુષ્ય માટે શક્ય નથી. પ્રાણીઓ પણ બહુ ઓછા જ જોવા મળે છે. આપણે હમણાં ઉપર જોયા તેમ પેંગ્વિનને અમુક પ્રાણીઓ જોવા મળે છે. અત્યંત વધુ હિમવર્ષા અને હાડમારી ઠંડીના કારણે માનવ વસવાટ શક્ય નથી. ત્યાં આગળ વિવિધ દેશોના વૈજ્ઞાનિકો જાય છે અને અલગ અલગ વિસ્તારમાં સંશોધન માટે રહે છે અને વિવિધ દેશોએ ત્યાં આગળ પોતાના સંશોધન કેન્દ્રો બનાવેલા છે. ત્યાં આગળ વૈજ્ઞાનિકો જાય છે અને સંશોધન કરે છે. ખનિજ અને આર્થિક પ્રવૃત્તિના અર્થે જોઈએ તો ખનિજ ખૂબ જ ઓછી માત્રામાં છે. કઈ કઈ ખનિજ છે? તો સોનું છે, તાંબુ, સીસું અને કોલસો. આટલી ખનિજો ત્યાં ઘણી ઓછી માત્રામાં જોવા મળે છે. દરિયા કિનારે વ્હેલ અને સીલનો શિકાર એ પરંપરાગત ઉદ્યોગ છે. ભારતે પણ ત્યાં આગળ સંશોધન કેન્દ્રો બનાવેલા છે. બે મુખ્ય સંશોધન કેન્દ્ર સ્થાપેલા છે. આ એક છે મૈત્રી છે, મૈત્રી સંશોધન કેન્દ્ર, અને બીજું છે તે છે ગંગોત્રી. ગંગોત્રી ગંગોત્રી, દક્ષિણ ગંગોત્રી એ ઓગણીસો ને ચોર્યાસીમાં સ્થાપ્યું હતું. સૌપ્રથમ સંશોધન કેન્દ્ર હતું ભારતનું. હાલમાં આ સંશોધન કેન્દ્ર બંધ થઈ ગયું છે, એ બરફમાં દબાઈ ગયું છે. અને બીજું, એના પાંચ વર્ષ પછી એટલે કે ઓગણીસો ને નેવ્યાસીમાં બાંધવામાં આવ્યું હતું. આ કેન્દ્ર હાલમાં કાર્યરત છે અને ત્યાં ભારતના વૈજ્ઞાનિકો એ શોધખોળ કરી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે. ઐતિહાસિક મુદ્દાઓમાં જોઈએ તો સત્તરસો ને બોતેરમાં કેપ્ટન જેમ્સ કુક એ સૌપ્રથમ મનુષ્ય હતા જે એન્ટાર્કટિકા ખંડ પર પહોંચ્યા હતા. સૌપ્રથમ એન્ટાર્કટિકા ખંડ જનારા મુખ્ય હતા વ્યક્તિ કેપ્ટન જેમ્સ કુક, નામ યાદ રાખજો. બીજું છે, ઓગણીસો ને ત્રણથી લઈને ઓગણીસો ને છવ્વીસ દરમિયાન રોનાલ્ડ એમન્સને નોર્વેના નોર્વેના છે રોનાલ્ડ એમુન્ડસન, તેમને પ્રથમ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર તરીકે ઓળખવામાં આવે છે. આ ખંડ પર સૌ પ્રથમ પહોંચ્યા હતા અને આ જે દક્ષિણ ધ્રુવ છે, જે પોઈન્ટ છે, ત્યાં આગળ પહોંચનારા પ્રથમ વ્યક્તિ બન્યા હતા. હવે વાત કરીએ ઓસ્ટ્રેલિયા ખંડની, તો ઓસ્ટ્રેલિયા ખંડમાં જોઈએ તો આ એક ટાપુ ખંડ છે આ પણ, બરાબર. આ ઓસ્ટ્રેલિયાનો મેપ છે. ભારતથી દક્ષિણ પૂર્વ દિશામાં આવેલો છે. અહીંયા નીચે ન્યૂઝીલેન્ડના કીવી ટાપુઝ ને એ બધું છે. દેશ પણ છે અને ખંડ પણ છે. આખો ઓસ્ટ્રેલિયા ખંડ છે અને ઓસ્ટ્રેલિયા નામનો દેશ પણ છે. ભારત અને પાકિસ્તાન મળીને જેટલા છે તેના કરતાં પણ બમણો વિસ્તાર છે. એટલે કે ભારત અને પાકિસ્તાનને મિક્સ કરીએ તો જેટલો વિસ્તાર બને છે એવા ડબલ, એના કરતાં ડબલ બમણો વિસ્તાર ઓસ્ટ્રેલિયા ખંડ પાસે છે. વસ્તી એ ભારતનો જે મધ્યપ્રદેશ રાજ્ય છે તેના જેટલી જ છે, એટલે કે ઘણી ઓછી વસ્તી છે અને વિસ્તાર ઘણો મોટો છે. વસ્તી અને વસવાટની વાત કરીએ તો નેવું ટકા વસ્તી ત્યાંની મહાનગરોમાં રહે છે. ઉત્તર ભારતમાં મોટા ભાગે નિર્જન છે, એટલે કે જે તેનો ઉત્તર ભાગ છે, આ જે ભાગ છે, આ ભાગ મુખ્યત્વે કોઈપણ મનુષ્ય રહેતા નથી, માત્ર ઉજ્જડ વેરાન પડી રહ્યો છે. ત્યાં આગળ મોસ્ટલી કોઈ વસ્તી જોવા મળતી નથી. વિશ્વના નાનામાં નાનો વસ્તી ધરાવતો ખંડ એ છે ઓસ્ટ્રેલિયા ખંડ, જ્યાં આગળ સૌથી ઓછી વસ્તી જોવા મળે છે. આપણે જે સાત ખંડ જોયા એમાં એક પર તો કોઈ રહેતું જ નથી, બરાબર. સૌથી ઓછી વસ્તી ધરાવતો ખંડ છે ઓછી એ છે ઓસ્ટ્રેલિયા. અને સૌથી વધારે વસ્તી ધરાવતો કોઈ ખંડ હોય તો એ છે આપણો એશિયા ખંડ. એમાં સૌથી વધારે વસ્તી જોવા મળે છે. એની ભૌગોલિક વિશેષતાઓની વાત કરીએ તો ખંડના મધ્યમાંથી મધ્યમાંથી મકરવૃત્ત એટલે કે ટ્રોપિક ઓફ કેપ્રિકોન પસાર થાય છે. લંબાઈ અને પહોળાઈ લગભગ સરખી છે, એટલે કે તેની લંબાઈ ઉત્તર દક્ષિણ અને તેની પહોળાઈ પૂર્વ પશ્ચિમ એ બંને મુખ્યત્વે સરખી છે. વિશ્વના કુલ ભાગમાં સાત ટકા ભાગ ઓસ્ટ્રેલિયા રોકે છે, ઓસ્ટ્રેલિયા ખંડ રોકે છે. વિશ્વનો જેટલો પણ ભૂમિભાગ છે તેનો સાત ટકા. સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો આઇલેન્ડ છે કે પછી ખંડ છે. પ્રાણી જીવન અને કુદરતી અજાયબીની વાત કરીએ તો સૌથી એક વિશિષ્ટ પ્રાણી છે તે છે કાંગારૂ. આ રીતનું હોય છે અને એને આ બેગ જેવું હોય છે, ખિસ્સા જેવું એના પેટવાળા ભાગ પર. તો ત્યાં આગળ તેનું બચ્ચું હોય, એ કાંગારૂનું બચ્ચું એ ભાગમાં એ પોટલીમાં રહે છે અને બે પગે કૂદકા મારીને ચાલે છે. એ રીતનું વિશિષ્ટ પ્રાણી છે, તેને આપણે કાંગારૂ તરીકે ઓળખીએ છીએ અને આને ઓસ્ટ્રેલિયાને કાંગારૂ લેન્ડ તરીકે પણ ઓળખીએ છીએ. જો તમે ક્રિકેટ કે કંઈ પણ જોતા હોય તો જ્યારે ઓસ્ટ્રેલિયા રમતી હોય ત્યારે કાંગારૂ તરીકે એ લોકોને વ્યાખ્યાયિત કરવામાં આવે છે, કાંગારૂઝ કહેવામાં આવે છે. બીજું છે કોઆલા. આ અહીંયા જે રીંછ જેવું દેખાય છે, વાળવાળું પાંડા જેવું, એ છે કોઆલા. ઇમેજ ક્વોલિટી ઘણી બગડી જાય છે, આપણે કંઈક કરીશું એનું. ફોટોઝ બીજા પણ મળી જાય, પણ એ જ ફોટા એડ કરીએ છીએ જે તમારી જીસીઆરટીમાં છે, એટલે તમને એવું લાગે કે જીસીઈઆરટી જ કરી રહ્યા છે એકચ્યુઅલી. બીજી વાર તમારે ખોલીને વાંચવાની જરૂર ના પડે એ રીતે. મેરીનો ઘેટું, તો આ જે ઘેટું છે તેનું નામ છે મેરીનો ઘેટું. ત્યાં આગળની ભૌગોલિક વિશેષતાની વાત કરીએ તો પરવાળાના ટાપુઓ, જેને ગ્રેટ બેરિયર રીફ જે છે તે ત્યાં આગળ જોવા મળે છે. ગ્રેટ બેરિયર રીફ એ બે જ જગ્યાએ જોવા મળે છે. એક છે ભારત નજીક હિન્દ મહાસાગરમાં અને બીજું છે ઓસ્ટ્રેલિયામાં. ઓસ્ટ્રેલિયામાં જે છે એ સૌથી મોટા છે. ગ્રેટ બેરિયર રીફ જોવા મળે છે. એક આખી પટ્ટી જેવી છે, કિલોમીટરો સુધી ફેલાયેલી સમુદ્રમાં. ત્યાં આગળ રંગીન વનસ્પતિઓને એ બધું જોવા મળે છે. ડિટેલમાં આપણે જ્યારે આવશે ત્યારે કરીશું, અત્યારે ખાલી યાદ રાખવાનું છે. એ સૌથી મોટી કોરલ રીફ છે, આખી કોરલ બનેલી છે. એ સૌથી મોટી કોરલ રીફ છે જે ઓસ્ટ્રેલિયામાં આવેલી છે, ગ્રેટ બેરિયર રીફ. કુદરતી અજાયબી અને તેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન મળેલું છે.
મુખ્ય ભૂમિ સ્વરૂપો, લેન્ડફોર્મ્સ જોઈએ તો ગ્રેટ ડિવાઇડિંગ રેન્જ ત્યાં આવેલી છે. આ એક આખો પટ્ટો છે જે બે ભાગમાં અલગ કરે છે. આખું કહેવાય ને ક્રેક, તિરાડ જેવું છે, ફાટેલ જમીન ફાટી ગઈ હોય ને એ રીતનું, કે જેને બે ભાગમાં આખું પૃથ્વીને અલગ કરી દેતી હોય એ રીતની ગ્રેટ ડિવાઇડિંગ રેન્જ આવેલી છે. પૂર્વીય પર્વતમાળા અને ખૂબ જ લાંબુ લાંબી શ્રેણી છે આની. બીજું છે આયર સરોવર. આ જે સરોવર છે તે આયર સરોવર છે. તે આંતરિક ખારું છે અને વારંવાર આ સરોવર જે છે તે સુકાઈ જાય છે. અને ત્રીજું છે ગ્રેટ બેરિયર રીફ. હમણાં જોયું આપણે, એ ઓસ્ટ્રેલિયાના ઉત્તર પૂર્વ કિનારે આવેલું છે, એટલે કે આ સાઈડ આવેલું છે. આ ઓસ્ટ્રેલિયા ખંડ છે, બરાબર? તો એનાથી આ સાઈડ આ ભાગ છે ને, અહીંયા આગળ આવેલો છે ગ્રેટ બેરિયર રીફ. વિશ્વની સૌથી મોટી કોરલ રચના છે આ ગ્રેટ બેરિયર રીફ એ. ત્યાંની મુખ્ય નદીઓ જોઈએ તો મુરે અથવા તો મરે, મુરે રિવર એ મુખ્ય છે. બીજું છે ડાર્લિંગ રિવર અને આ બંને દક્ષિણ સમુદ્રમાં મળે છે. મુખ્ય વનસ્પતિઓમાં છે યુકેલિપ્ટસ યુકેલિપ્ટસ અને એ સૂકા પ્રદેશોમાં અનુકૂળ છે. યુકેલિપ્ટ જે છે તે મુખ્યત્વે જ્યાં જ્યાં જે સૂકા રણ વિસ્તાર જેવો પ્રદેશ છે ત્યાં આગળ જોવા મળે છે. હવે વાત કરીએ વેપાર અને આર્થિક મહત્ત્વની, તો એકત્રીસ ટકા લોકો સમુદ્રી ખોરાકની નિકાસ સાથે જોડાયેલા છે. ભેંસનો વેપાર, મેરીનો ઘેટું એ વિશ્વ પ્રસિદ્ધ છે ત્યાં. શોધક અને ઐતિહાસિક માહિતી જોઈએ તો જેમ્સ કુક જે હતા તે ઓસ્ટ્રેલિયાના શોધક છે. આના પહેલાં પણ જેમ્સ કુકનું નામ જોઈ ગયા, જે એન્ટાર્કટિકા ખંડ પર સૌથી પ્રથમ વખત ગયા હતા. અને ફ્લિન્ડર જે છે તેને ઓસ્ટ્રેલિયા નામ આપ્યું હતું ફ્લિન્ડર્સે. હવે એકવાર રિવિઝન કરી દઈએ. રિવિઝનમાં આપણે મોસ્ટલી જે ફેક્ટ્સ યાદ રાખવાના છે એ જોઈશું. તો એન્ટાર્કટિકા ખંડ પર પૃથ્વીનો નેવું ટકા બરફ આવેલો છે. ત્યાં આગળ છ દિવસની રાત્રિ હોય છે અને છ દિવસની સવાર હોય છે, એટલે કે છ દિવસ છ મહિના સુધી, દિવસ નહીં, સોરી, મહિના, છ મહિનાની રાત્રિ હોય છે અને છ મહિનાનો દિવસ હોય છે. સૂર્ય સતત છ મહિના સુધી દેખાશે અને છ મહિના નહીં દેખાય. ઓરોરા, જેને આપણે સુમેરુ જ્યોતિ તરીકે ઓળખીએ છીએ, તે દક્ષિણ ધ્રુવમાં આવેલું છે. એક શું કહેવાય આપણે સાયન્ટિફિક, એક ભૌગોલિક એ છે રચના, સંરચના છે જે ઉત્પન્ન થાય છે કે પછી પ્રકાશના પરાવર્તનના કારણે ઉદ્ભવતી એક ઘટના છે જેને સુમેરુ જ્યોત કહે છે. તે દક્ષિણ ધ્રુવમાં એન્ટાર્કટિકા ખંડમાં જોવા મળે છે. ભારતીય સંશોધન કેન્દ્ર કયા કયા છે? તો પહેલું છે મૈત્રી, તે ચોર્યાસીમાં સ્થાપવામાં આવ્યું હતું અને બીજું છે ગંગો સોરી પહેલું છે ગંગોત્રી, જે ચોર્યાસીમાં સ્થાપના થઈ હતી અને બીજું નેવ્યાસીમાં થઈ હતી, તે છે મૈત્રી. પ્રથમ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર હતા રોનાલ્ડ એન્ડમુન્ડસન. અને ઓસ્ટ્રેલિયા ખંડ તો એ એક ટાપુ ખંડ છે. સૌથી મોટી coral reef Great Barrier Reef ઓસ્ટ્રેલિયાના ઉત્તર પૂર્વી ભાગમાં આવેલી છે. મુખ્ય નદી મરે છે અને ડાર્લિંગ બે મુખ્ય નદીઓ છે. ઓસ્ટ્રેલિયાનું મુખ્ય વૃક્ષ છે યુકેલિપ્ટસ તથા વિશિષ્ટ પ્રાણી છે કાંગારૂ, તેથી તેને કાંગારૂ ભૂમિ તરીકે પણ ઓળખીએ છીએ. હવે થોડા એમસીક્યુ જોઈ લઈએ. પૃથ્વીના કુલ બરફમાં કેટલા ટકા બરફ એન્ટાર્કટિકા ખંડ પર આવેલો છે? એન્ટાર્કટિકા ખંડમાં આવેલો છે પચાસ ટકા, સિત્તેર ટકા, નેવું ટકા કે પછી સો ટકા? તો જવાબ આવશે નેવું ટકા, સી. એન્ટાર્કટિકા વિસ્તારમાં કેટલા માસ અને કેટલા માસનો દિવસ અને કેટલા માસની રાત્રિ રહે છે? આઠ માસ દિવસ, ચાર માસની રાત્રિ, છ માસ દિવસ, છ માસ રાત્રિ, ચાર માસ દિવસ, આઠ માસની રાત્રિ કે પછી ત્રણ અને નવ? તો આન્સર છે છ માસ દિવસ અને છ માસની રાત્રિ હોય છે. દક્ષિણ ધ્રુવ પર જોવા મળતી રંગબેરંગી પ્રકાશ રેખાઓ જે છે તેને શું કહેવાય છે? જે પ્રકાશના પરાવર્તનના કારણે સર્જાય છે, આપણે જોઈ હતી. તો તેનું નામ શું છે? ઉત્તરાય જ્યોત, ભાનુજ્યોત, સુમેરુ જ્યોત કે પછી રવિ જ્યોત? તો તેનું નામ છે સુમેરુ જ્યોત. એને આપણે ઓરોરા તરીકે પણ ઓળખીએ છીએ. નીચેનામાંથી કયું પ્રાણી એન્ટાર્કટિકાનું વિશિષ્ટ પ્રાણી છે? તો એન્ટાર્કટિકાનું વિશિષ્ટ પ્રાણી કયું છે? કાંગારૂ, પેંગ્વિન, કોઆલા કે પછી યાક? તો તે છે પેંગ્વિન. તમને એવું પૂછે કે સૌથી ઓછા ટેમ્પરેચરમાં કયું પ્રાણી સર્વાઈવ કરી શકે છે, તો એમાં પણ પેંગ્વિન આવશે. ભારતે એન્ટાર્કટિકા ખંડ નીચેનામાંથી કયું સંશોધન કેન્દ્ર સ્થાપ્યું જે હાલમાં બરફમાં દબાયેલ છે? મૈત્રી, ગંગોત્રી, વૈદિક કે પછી હિમદૂત? તો જે બરફમાં દબાઈ ગયું હતું એ સૌથી પહેલાં સ્થાપ્યું હતું અને તેનું નામ હતું દક્ષિણ ગંગોત્રી, ગંગોત્રી જવાબ આવશે. ઓસ્ટ્રેલિયાની પ્રખ્યાત કોરલ રીફ છે તેને શું કહેવામાં આવે છે? તેને ગ્રેટ બેરિયર રીફ કહેવામાં આવે છે. ઓસ્ટ્રેલિયાની વસ્તીનો મોટો ભાગ કયા વિસ્તારમાં વસે છે? તો આપણે જોયું હતું કે જેનો ઉત્તરનો જે ભાગ છે ને તે મોસ્ટલી વેરાન છે, ત્યાં આગળ કોઈ પણ પ્રકારની જનવસ્તી જોવા મળતી નથી, નિર્જન ભાગ છે. તો મોસ્ટલી વસ્તી ક્યાં વસતી હશે? દક્ષિણના ભાગમાં, અને એ પણ દરિયા કિનારાના મહાનગરોમાં. આપણે એ વસ્તુ પણ જોઈએ હતી કે દરિયાઈ ખોરાક અને દરિયાઈ વસ્તુઓ સાથે તે લોકો મુખ્યત્વે સંકળાયેલા છે. તો જે દરિયાઈ કિનારાના મહાનગરો છે ત્યાં આગળ તેમની વસ્તી વસે છે.
ઓસ્ટ્રેલિયાનું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો પોટલીવાળું, ખિસ્સાવાળું પ્રાણી જોયું હતું જેમાં બચ્ચું રાખે, એ હતું કાંગારૂ. ઓસ્ટ્રેલિયાના પૂર્વ ભાગમાં આવેલી પર્વતમાળા છે તેનું નામ શું છે? Himalaya, Rocky Mountain, Great Divide Range કે પછી આલ્પ્સ? તો આ તો ઇન્ડિયામાં છે. આ આપણે જોઈ ગયા ક્યાં આગળ છે, પણ ક્યાં છે આ કમેન્ટ કરજો. આના પહેલાંના ચેપ્ટરમાં જોઈ ગયા હતા. ઓસ્ટ્રેલિયામાં છે ગ્રેટ ડિવાઇડ રેન્જ. નીચેનામાંથી કઈ બે નદીઓ ઓસ્ટ્રેલિયાની મુખ્ય નદીઓ છે? ગંગા, બ્રહ્મપુત્રા, તો આ તો ઇન્ડિયાની છે. નાઇલ અને કોંગો આ દક્ષિણ આફ્રિકા આફ્રિકાની છે, સોરી, હા, આ આફ્રિકાની છે, દક્ષિણ ભાગમાં આવેલી છે મુખ્યત્વે. મરે અને ડાર્લિંગ આ છે ઓસ્ટ્રેલિયાની, અને મિસિસિપી અને મસૂરી ક્યાંની છે? તો આપણું ક્લાસ સિક્સ કમ્પ્લીટ થાય છે. હવે ક્લાસ સેવન્થ આપણે સ્ટાર્ટ કરીશું.